માતૃતીર્થ તરીકે પ્રચલિત સિદ્ધપુર નગરી સરસ્વતીના કાંઠે વસેલ છે. સરસ્વતી નદી માત્ર ચોમાસા પૂરતી જ નહીં, પરંતુ બારે માસ બે કાંઠે વહેતી સિદ્ધપુરમાં દેખાય એ માટે સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા કરોડના ખર્ચે સરસ્વતી નદીને પુનઃ જીવંત કરવામાં આવી છે અને બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માતૃગયા તીર્થ સિદ્ધપુરમાંથી વહેતી સરસ્વતી નદીના પટમાં માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સિદ્ધપુરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે ત્યાં નદીઓને પણ લોકમાતા તરીકે પૂજવાની પરંપરા છે. દેશની સાત પવિત્ર નદીઓમાં સ્થાન ધરાવતી લોકમાતા સરસ્વતીના કાંઠે વસેલું આ સિદ્ધપુર નગર માતૃગયા તીર્થ ક્ષેત્ર તરીકે પ્રખ્યાત છે. લોકમાતા સરસ્વતીના નવસર્જનથી નિર્માણ થયેલા સરોવરને આપણા આ જનનાયકના પુણ્ય શ્લોક માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની સૌભાગ્ય તક મને મળી છે, ત્યારે હું હીરાબાની દિવ્ય ચેતનાને હૃદયથી વંદન કરું છું. લોકમાતા સરસ્વતીના નવસર્જનનું કદમ મહત્વપૂર્ણ સાબિત થશે. આના પરિણામે ઉત્તર ગુજરાત, ગાંધીનગર, મહેસાણા અને પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પંદરસો હેક્ટરથી વધુ વિસ્તારને પૂરક સિંચાઈનો લાભ મળશે અને ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે.